એક મહારાજ સત્સંગ કરતા હતા અને જેમ ભરેલી સભા છે એવી જ સભા હતી. થોડી વાર થઈ, આ સભામાંથી ચાર પાંચ વેપારી મિત્રો આવી મહારાજને પ્રણામ કર્યા અને મહારાજને કહ્યું કે મહારાજ, જો તમે રજા આલો તો અમે નીકળીએ. ત્યારે મહારાજે કહ્યું કે સત્સંગ પૂર્ણ થવાની તૈયારીમાં છે, જો થોડી વાર બેસો તો સારું. પણ એ ભાઈઓએ કહ્યું કે મહારાજ, અમારે સવારે કામ ધંધે જવાનું હોય એટલે અમે નીકળી જઈએ. જેવા ગાડી લઈને જ્યાં એવું જ આપણે અહીંયા જેવું નેળ્યું છે એવા જ નેળિયામાં હોમીની દિશાથી ગધેડું ભૂંક્યું અને એ ગાડીમાં એક ભાઈ દિશાનો જાણકાર હતો. એને કહ્યું કે શકન થતા નથી તો વળો પાછા. ફરીથી સભામાં આવીને બેઠા. સત્સંગ પૂર્ણ થયો. ફરીથી મહારાજને નમસ્કાર કરવા આવ્યા. ત્યારે મહારાજે કહ્યું કે તમે તો જતા રહ્યા હતા, તો ફરીથી કેવી રીતે પાછા આવ્યા? તો એમાંથી એક ભાઈએ કહ્યું કે મહારાજ, જેવા અમે ગાડી લઈ નીકળ્યા એવું જ હોમેની દિશાથી એક ગધેડું ભૂંક્યું અને અમારા શકન થયા નહીં એટલે અમે પાછા આવ્યા. તો મહારાજે કહ્યું કે હું તમારો ગુરુ છું, તો મારું કેવું ના માન્યું અને પેલા ગધેડાનું કેવું માન્યું. એમ આપણે પણ જો આપણા જીવનનો ઉદ્ધાર કરવો હશે તો સંતોનું કેવું માનવું પડશે. અને આપણા માટે તો એવો જબરજસ્ત ચાન્સ છે કે જેમ રામાજી સાહેબે કહ્યું કે ગુરુના વચન ઉપર ચાલવું હોય તો ધર્મનો માર્ગ છે. જ્યારે આપણે રામદેવરામાં આપણને પડતી અગવડતાને દૂર કરવા માટે સારી એવી ધર્મશાળા બનાવવા જઈ રહ્યા છીએ, તો એમાં તન મન અને ધનથી જબરજસ્ત સાથ સહકાર આપજો. જો દાન તો આપણે એક જ વખત આપવાનું છે, પણ એ દાન એક નહીં પણ 7 પેઢી ચાલશે એટલું સોનાના અક્ષરે સંતોની સાક્ષીએ લખાઈ જશે. તો આપણે એમના સાથ સહકાર આપીશું. અને જેમ અહીંયા બેઠેલા બેન દીકરી છે, એવા જ સગુણા પણ બેન દીકરી હતા, પણ એમણે કહ્યું કે ભાઈ તરીકે આવો તો ત્યાં સુધી ચોર વાટ જુએ નહીં, પણ ભમરિયા ભાલાવાળા લીલા નેજાવાળા જો તમે આજની પડે નહીં આવો તો તમારા નામને કાળું કલંક લાગશે, તમારા નામ ઉપર કોઈ વિશ્વાસ રાખશે નહીં. એ વખતે રામદેવપીર મહારાજ આવ્યા હતા અને અત્યારે કેમ આપણી વારે નહીં આવે? જેમ આપણા દિનેશભાઈની વારે એવા સદગુરુ સંતો, એવા સંત શ્રી દોલતરામ બાપુ આવ્યા છે, તો આપણી વારે પણ કેમ રામદેવપીર મહારાજ નહીં આવે? અને જેમ દિનેશભાઈના ઘેર આનંદ છે, એવા આનંદને લઈ સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.